જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે સાચો વિશ્વાસ કોને કહેવાય છે, શું bhuvaji તમારા બધા જ કામ કરી શકે છે? તો આજના વિષયમાં આપણે આ બે વિષય ઉપર વાત કરી શકું છું કે તમારો જો સાચો અને દ્રઢ શ્રદ્ધા તમારી સાચી હોય, વિશ્વાસ તમારો પૂરેપૂરો હોય તો તમારું કામ થશે કે નહીં થાય, bhuvaji તમારા બધા જ કામ કરી શકે છે કે શું? તો આજે આપણે આ બે વિષય ઉપર વાત કરવાના છીએ. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા વિડીયોમાં આગળ વધીએ અને આ બે વિષય ઉપર આજે ચર્ચા કરી લઈએ. એના પહેલાં મિત્રો, જો આપણી ચેનલ ઉપર તમને નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, કેમ કે આપણી ચેનલ ઉપર તમને આવી અવનવી જાણકારી મળતી રહે છે. દેવ રહસ્ય જાણકારી આપણી સરળ ભાષામાં મળતી રહે છે અને તમને સમજાય એવી ભાષામાં, અને તમને તમારા જે ગેરસમજ છે ઘણી બધી એ દૂર થાય એવો આપણો ચેનલનો ઉદ્દેશ છે. એટલા માટે આપણા ચેનલ ઉપર હું દેવી દેવતાને લગતા તંત્ર મંત્ર સાધના સંપૂર્ણ રીતે સંપન્ન અને એવી ભાષામાં જે તમને ખબર પડે એવા એવું જ્ઞાન આપણી ચેનલ ઉપર તમને મળશે. તો ચાલો મિત્રો, પહેલાં તો વાત કરીએ કે શું bhuvaji તમારા બધા જ કામ કરી શકે છે? તો મિત્રો, પહેલાં હું તમને એ જણાવી દઉં કે bhuvaji જે છે એ શું કરી શકે. એ માણસ એ કરી શકે, કોઈ તમારું દેવગતિનું દુઃખ હોય તો એ દૂર કરી શકે. બાકી જો તમારી કર્મની કઠિનાઈ હોય કે તમારા કર્મદોષ હોય, તમારા કરેલા કર્મો તમે ભોગવતા હોય તો એમાં bhuvaji કંઈ કરી શકે નહીં. બીજું કે જે દેવ દુઃખ છે એ દૂર કરી શકે, દેવ દુઃખનો રસ્તો તમને બતાવી શકે. આ જે વસ્તુ હું જે બોલ્યો છું એ સાચા bhuvaji માટે છે. અત્યારે પાખંડીઓ વધી ગયા છે એટલે વાત કરું છું કે જે સાચા bhuvaji છે એ શું કરતા હોય છે, તમારા દેવ દુઃખ હોય તો તમને રસ્તો બતાવે અને નિવેડો લઈ આપે, તમારા કર્મમાં એમનો ભાગ થાય નહીં. બીજું કે વિશ્વાસ કોને કહેવાય? તો તમે કોઈ bhuvajiને માનતા હોય કે કોઈ દેવને માનતા હોય, ઘરના દેવ દેવ હોય કે બહારના દેવ હોય, તમારો વિશ્વાસ છે એ અડગ હોવો જોઈએ. ઉદાહરણ તરીકે તમને સમજાવું છું કે જો તમારો વિશ્વાસ અડગ નહીં હોય તો તમારું કોઈ પણ કામ, કોઈ પણ મનોકામના પૂર્ણ રીતે પૂરી થવાની નથી અને અવનવા વિઘ્નો આવતા રહેવાના છે. અને એના લીધે તમારો પૂર્ણ વિશ્વાસ નથી હોતો, એના લીધે એ દેવ તમારું કામ નથી કરતું અને તમે bhuvajiને અને એ દેવને એવું માનો છો કે દેવ આપણું કામ કરતું નથી. વાસ્તવમાં તમારો વિશ્વાસ અને તમારો જે ભાવ છે દેવ પ્રત્યેનો એ નક્કી કરે છે કે તમારું કામ થવા યોગ્ય છે કે નહીં. તો તમારો વિશ્વાસ છે એ અડગ હોવો જોઈએ. એટલે હું તમને એક ઉદાહરણ તરીકે સમજાવવામાં આવું છું કે એક માણસ હતો, બરાબર? એક માણસ હતો, એ આપણા જે દુનિયામાં જત તેત્રીસ કરોડ દેવી દેવતા, એક વાર્તા ટાઈપ છે મિત્રો, જત તેત્રીસ કરોડ દેવી દેવતાને બધાને માનતો હતો, બરાબર? હવે એ માણસ જ્યારે નાટક કરવા જાય છે ત્યારે એને એવો પૂર્ણ વિશ્વાસ હતો કે આપણા જે દુનિયામાં જત તેત્રીસ કરોડ દેવી દેવતા છે એમાંથી કોઈને કોઈ મને બચાવી લેશે, કેમ કે દેવ છે બધા માટે છે, એ કોઈ એકના નથી અને કોઈની બાપની મિલકત નથી, એટલે કોઈ એકાદું તો હશે કે જે મને બચાવી લેશે. આ કોન્ફિડન્ટ હતો આ એના આ વાતનો એને. તો એને શું કર્યું કે જ્યારે કરતબ બતાવવા જાય છે ત્યારે એક થાંભલા ઉપર ચડે છે એ રહ્યો જે ભાઈ હોય છે, આ વાર્તા છે મિત્રો, એ ઉપર ચડે છે અને ત્યાંથી ભૂસકો મારે છે અને એમ કહેવામાં આવે છે કે હું અહીંયાથી કૂદતા કૂદતા મને કોઈને કોઈ દેવ આવીને બચાવી લેશે. ત્યારબાદ મિત્રો વાર્તામાં એવું કહેવા માગે છે કે જ્યારે એ ત્યાંથી ભૂસકો મારે છે નીચે બાજુ, ત્યારે એ સૌપ્રથમ એના કુળદેવીનું નામ લે છે, ત્યારબાદ એના ઘરના માતાજીનું નામ લે છે, પછી મહાદેવ, એમ કરીને જત તેત્રીસ કરોડ દેવી દેવતાના નામ લે છે, છતાંય એ નીચે પડીને મરી જાય છે. એટલે આ કહેવતમાં એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે ઉપર જાય છે મરીને સ્વર્ગમાં, ત્યારે ભગવાન પાસે ઇન્સાફ માગે છે કે હું બધા દેવને માનું છું, બધા દેવને મેં પોકાર્યા છે કે મને રક્ષા કરો, તો રક્ષા મારી કરી કેમ નહીં? તો એના ઉપર વાત છે મિત્રો, જ્યારે ભગવાન એ જવાબ આપતા બહુ ખૂબ જ સરસ જવાબ આપે છે માણસને, જ્યારે એ સ્વર્ગમાં ભેટો થાય છે ભગવાનને કે તમે મારી રક્ષા કરવા આવ્યા કેમ નહીં, ત્યારે ભગવાન ખૂબ સરસ કહે છે કે તમે સૌ પ્રથમ જ્યારે તમારા કુળદેવીને યાદ કર્યા ત્યારે કુળદેવી તમને બચાવવા આવતા જ હતા, તેટલામાં તો તમે કોઈ બીજા દેવને બોલાવ્યા, બરાબર? એટલે કુળદેવી બેસ્યા રહ્યા અને જે બીજા દેવને બે તમે બોલાવ્યા એ તમારી રક્ષા કરવા આવતા આવતા તમે ત્રીજા દેવને બોલાવ્યા, એમ કરતાં કરતાં તમે સૌનું નામ લઈ લીધું, એટલે દેવ કન્ફ્યુઝ થઈ ગયા કે કયા દેવને ત્યાં જવું છે બચાવવા. એમને એમ તમારી હદ પૂરી થઈ ગઈ અને તમે મૃત્યુ પામેલા છો. એટલે વિશ્વાસ જે છે, મારો કહેવાનો ભાવાર્થ એક જ છે, વિશ્વાસ છે એ એક જ જગ્યાએ લગાડો અને સાચી જગ્યાએ લગાડો તો તમારી સર્વની મનોકામના પૂર્ણ થશે અને તમારા ધારેલા કામ થશે. એક જ દેવ ઉપર વિશ્વાસ રાખવો જોઈએ અને એવી ભક્તિ કરો કે એ દેવ મજબૂર થઈ જાય તમારું કામ કરવા માટે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય, આપણી જાણકારી, આપણી સરળ ભાષા તમને ગમતી હોય.
તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને. અને મિત્રો, આપણા ચેનલનું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, તો આપણે ગ્રુપ સાથે પણ જોડાવા નમ્ર વિનંતી છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય mataji, જય meldi.